શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા પરિણામની ઓનલાઈન જાહેરાત કરી હતી, જ્યાં ઓનલાઈન જાહેરાતને લઈને વિદ્યાર્થીઓ વાલીઓ સાથે સ્કૂલ પર આવી પહોંચ્યા હતા. પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. ગુજરાત શિક્ષણ બોર્ડની ઉચ્ચતર માધ્યમિકના ધોરણ બાર સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહના પરીક્ષા પરિણામની ઓનલાઈન જાહેરાત કરાતા વિદ્યાર્થીઓ વાલીઓ સાથે સ્કૂલ પર પહોંચ્યા. ઓલ ઓવર વડોદરામાં અંદાજિત પંચ્યાસી ટકા જેટલું પરિણામ આવ્યું છે. ગુજરાત શિક્ષણ બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં પરીક્ષાઓ લેવામાં આવી હતી. લેવાયેલી આ પરીક્ષાના પરિણામની વિદ્યાર્થીઓ સહિત વાલીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેનો આજે અંત આવ્યો હતો. શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા પરિણામની ઓનલાઈન જાહેરાત કરી હતી, જ્યાં ઓનલાઈન જાહેરાતને લઈને વિદ્યાર્થીઓ વાલીઓ સાથે સ્કૂલ પર આવી પહોંચ્યા હતા. પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી, જ્યાં તેઓ પોતાના વાલીઓના આશીર્વાદ લીધા હતા અને વાલીઓએ પરીક્ષામાં સારા પરિણામ મેળવ્યા બદલ પેંડા ખવડાવીને મોં મીઠું કરીને આશીર્વાદ આપ્યા હતા. જ્યારે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓએ સારા ટકાવારી પરિણામ મેળવ્યા બાદ વાલીઓ અને સ્કૂલના શિક્ષકોએ શ્રેય આપ્યો હતો. આમ ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની ઓનલાઈન જાહેરાત કરી હતી, જેમાં વડોદરાનું સામાન્ય પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા અને વિજ્ઞાન પ્રવાહનું પંચ્યાસી ટકા પરિણામ જોવા મળ્યું હતું.
સેવન્ટી એટ પર્સન્ટેજ સાયન્સમાં થાય છે અને ઓવરઓલ એટી ટુ પર્સન્ટેજ થાય છે.
કેટલા કલાકનું વાંચવું?
સ્કૂલ ટ્યુશન છોડીને રોજના ચાર પાંચ છ કલાક એવરેજ. ટીવી મોબાઈલનો દુરુપયોગની બદલે સદુપયોગ કરીને બી ઓનલાઈન લેક્ચર્સ જોઈને બી ભણી શકાય છે અને સાયન્સ સ્ટ્રીમથી ડરવાની જરૂર નથી. તમને જો એ સબ્જેક્ટ, વિષય ગમતો હોય તો સાયન્સ બી સારો વિષય જ છે. એમાં કંઈ એવું નથી, સહેલું ને અઘરું એવું કશું નથી. એ તમારા લાઇકિંગ પર છે કે તમને ગમે છે કે નહીં ગમતું. રોજના સ્કૂલ ટ્યુશન છોડીને પાંચ છ કલાક. મારા આદર્શ મમ્મી પપ્પા, એમને જોઈને જ, બંને એન્જિનિયર છે એટલે મારે બી એન્જિનિયરિંગ એટલે જ લીધું. આગળ હું બી આઈઆઈટી જેઈનું પ્રિપરેશન કરું છું.